मैं निकला ગાડી લેકે રસ્તે પે. ઉભા રહો, ગાડી લઈને ભેંસું લઈને આવ્યો હું. આમ આગળ સાયો હતો ને ત્યાં બાંધી હે, બરોબર? બોટાદની ને ગઢડાની ને બધી ભેંસું અહીંયા બાંધી હે, અમદાવાદ લઈને જવાની હે. અત્યારે હું ભાવનગર આવ્યો હતો. આ બાજુ 5 હે, આ બાજુ 10 હે. પેલા 5ના ટોળા વચ્ચે જવું હો. ભાઈ જમ હે, મજામાં ને? આવું હમણાં પાછો. હા, શું કરો છો?
બસ કોલેજથી બહાર આવ્યા.
ભણવા આવ્યા છો?
ના ના, ભણવા થોડું આવવાનું.
રખડવાનું હે?
હા.
ભણજો થોડુંક હો પછી.
અરે ભણવાનું
હા, વાળ વાળ ઉનાળામાં ગરમી નથી લાગતી?
લાગે છે ને, કાલે કપાવા જઈશ.
કાલે જઈશ. આજ વાર નડે હે?
હા, છે નડે.
વાર નડે.
હા.
વાળ કપામાં ભાઈ વાર નડે. લાલ લાલ લટક મટક લાલ કલર.
વાહ વાહ વાહ, તમે સિંગર છો?
પેલા હતો,
પેલા હતા, ફ્લોપ રહ્યો?
કોઈ આવ્યું જ નહીં.
અરે ભાઈ, વાહ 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 વાહ,
પછી મેં કીધું છે ને હવે બંધ કરો ને, આપણે કંઈક બીજો ધંધો ચાલુ કરો.
Nice nice.
હું શું કહું છું, આ ઇલેક્શન આવે ખબર હે?
બોલો ને. હા.
ખબર હે? આવે રોડ ઉપર બધા?
રોડ ઉપર ના ના, દેખાણા નથી.
કોઈ નથી દેખાણા?
નહીં નહીં, હું કોલેજમાં હું ને.
અચ્છા, તમે કોલેજમાં, એટલે ઘરે જાવ પછી
કેમ્પસમાં બંક મારી.
બંક મારીને કેમ્પસમાં ઘરે જાવ પછી દેખાય
ના ના, ઘરે તો નથી દેખાતો, એ બાજુ નથી નીકળતા.
નહીં? હું શું કહું છું, વોટ દેવા જવાનું ખરા?
હા, જવાનું.
શું વિચારીને વોટ આપવો એમ?
એ તો હું તો રેન્ડમલી આપી દઉં, કોઈ પણ અક્કડ બક્કડ એમ કરી.
ઓ
હા, બસ ખાલી નન ઓફ the above નહીં કરો.
વિચારજો તું લાંબુ,
હા, એકદમ વિચારીશ.
લગ્ન કરવાના કે નહીં એમ?
લગન તો યાર ઈ વાત.
તું શું વિચારવાનું કહેતો હતો?
હું તો અત્યારે જો ઈ વિચારવાનું છું કે ઇલેક્શન આવે છે અને જ્યાં સુધી મને આંકડાની ખબર હતી કે આ વખતે 2 કરોડ યુવા છે જે ઇલેક્શનમાં વોટ દેવાના છે.
બહુ સાચું પણ હા,
હા, અને મારી વસી જ એક અપીલ રહેશે કે બધા વોટ દેવા જરૂર જાજો, ઘરે બેઠા નહીં રહેતા.
જો એ તો હું કહું છું.
હા, સૂતા નથી રહેવાનું,
હા, આંગળી બહુ બતાવે.
સૂતા નહીં રહેવાનું.
હા, બહુ આંગળી કરતો લાગે છે. ના હોય હવે આમ કીધું ને કે ટાટા.
હવ.
પહેલાથી મજા આવે?
હવ. હવ.
શું આવું બધામાં આવું?
મજા આવે. હવ.
પાવ ગાંઠિયા,
હવ.
ગરબા,
હવ.
ચૂંટણી
વિચારો.
લડવાની છે?
નહીં.
કેમ?
સ્કોપ જ નથી.
કયો જોઈએ? 8x 4x PUBG વાળો આપણે આપી દઈએ.
રિયાલિટી વાળો સ્કોપ છે.
અચ્છા, રિયાલિટી વાળો. દુકાને લઈને આપું દૂરબીન?
નહીં.
સાયલેન્ટ. હવે આવ્યો પાછો હું.
બોલો બોલો.
શું કરો?
ભણું છું.
શું નામ તમારું?
પ્રથમ લંગાડિયા.
પ્રથમ પહેલા જ નંબર આવતો હશે તમારો તો.
ના ના, નથી આવતો.
નામ જેવું ગુણ નહીં
છે, પણ ભણવામાં નથી આવતો.
અચ્છા, ભણવામાં નહીં આવતો. બાકી બધા
હા, બાકી બધામાં આવી જાય.
શેમાં શેમાં આવે?
રમવામાં, બાસ્કેટબોલમાં બધા.
મેં કીધું બીજે ક્યાંય નહીં ને.
ના ના.
જો જો પાછા બાસ્કેટબોલ રમો તમે?
હા.
કેવી મજા આવે રમવાની?
મજા તો બહુ આવે.
ખરેખર ભાવનગરમાં છે મેદાન એવું બનાવ્યા છે?
છે, બે ત્રણ છે.
તો આ બધા કેમ ભાવનગરમાં કામ નથી થયા?
ભાવનગરમાં કામ થાય, ધીરે ધીરે થાય છે, બહુ ધીરે.
ધીમી ગતિએ થાય. અચ્છા, તો ધક્કો મારવો પડશે આપણે.
તો મારી કઈ રીતે?
તો આપણે બે જઈએ એમ કામ હાલ ધક્કો મારવા.
હાલો હાલો.
ગાડી નથી, કામ હે. આ બીજું ગ્રુપ છે, આ એક ગ્રુપ છે, આ બીજું ગ્રુપ છે. એટલે પેલા ચૂંટણીમાં ઉભા હોય ને, એક બાજુ બીજી બાજુ, આ બાજુ જઈને પૂછી લઈ વચ્ચે કઈ બાજુ છે. અહીંથી જવાય એવું છે. થોડા કાકા અહીંથી વચ્ચે જવાનું, બહુ આગળ જતા રહ્યા. શું કરો?
બસ આઈસીટી એન્જિનિયરિંગ કરું.
ગુજરાતીમાં?
Information communication technology.
હજી ગુજરાતીમાં સમજાય એવું?
આટલું ગુજરાતી માપમાં
મામા કહ્યું મને ગુજરાતી ખબર પડે બધું વધારે.
બરોબર છે. આટલું ગુજરાતી અમને આટલું જ શીખવાડે અહીંયા કોલેજમાં.
આટલું જ શીખવાડે છે તમને? જાજુ શીખવાડે?
ના, આટલું જ છે.
આટલું જ છે.
આઈસીટીમાં જ છું.
આઈસીટીમાં જ છો તમે? અચ્છા, મજા આવે ભણવાની કે પછી એમને એમ જવાનું કોલેજમાં?
હોવ, મજા આવે. જવાનું જ હોય ને.
અને આ ચૂંટણી આવે ખબર?
હા,
તો શું લાગે છે, માહોલ કેવો છે?
સરસ.
સરસ છે. અને ગરમી?
હો, એ વધારે છે.
જો બહેનો આવ્યા ભાવનગરમાં પહેલી વાર આવ્યા હાથ તો હાથમાં. શું કરો તમે?
Information technology engineering,
Information technology engineering.
IT engineering.
બહુ લાંબુ પણ આપણે એટલું બધું નહીં, હું એટલું આપણને એટલું બધું ન ખબર પડે. હું શું કહું, આમ મહિલાઓ છો આમ તમે, તમને એમ ટિકિટ બિકિટનો ફોન આવે લડી લેવું ખરા ચૂંટણીમાં?
ના, ઇન્ટરેસ્ટ નથી કોઈ આમાં.
નહીં?
ના.
અને વોટ દેવા જવાનું ખરા ને?
હા, એટલે ચૂંટણી કાર્ડ આવી જશે તો જશે.
કટાવ આપી દીધું છે ને?
હા, કરી દીધું છે.
આમનું આપી દેજો જલ્દી તો એક વોટ આપશે ગમે એને, જેને આપે એને. હે ને?
હા.
વિચારશો શું?
એ નથી વિચાર્યું, બટ કાર્ડ આવશે એટલે વિચારી લઈશ.
કાર્ડ આવે પછી વિચારવાનું. તમારી પાસે કાર્ડ છે ને?
ના, નથી.
આપી દીધું કટાવા.
આપી દીધું.
આ બધા કાર્ડ કટાવવા પણ આવ્યા નથી. પણ એમ નહીં, આમ ભણવાની વધારે મજા આવે કે આમ બહાર રખડવાની?
ભણવાની થોડીક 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 બાર.
50-50.
50-50.
મજા શેમાં આવે વધારે? વધારે એમ 50-50માં તો ઠીક છે, વધારે શેમાં એમ?
ભણવાનું સારું હોય તો ભણવાની આવે.
જો વિચારીને બોલે ઘરે ખબર પડી જાય તો પછી એમ હે ને?
હા, મજામાં છે.
મજામાં? આ તમે બધા પાવ ગાંઠિયા કેમ ખાવ? મજા આવે તમને?
હું નથી ખાતી, નથી ભાવ.
નથી ખાતા? સવારના પહેલા મેળાવો ભાવનગરમાં, હું પાવ ગાંઠિયા નથી ખાતી. બાકી જેને એમ કે હાલો પાવ ગાંઠિયા ખાવા. કેમ છો?
સારું, તમે કેમ છો?
આમ નમસ્કાર. દેખાતા નતા.
નાના હોવાનો ફાયદો કેટલો?
ઘણો ફાયદો છે.
જે આવે 100 રૂપિયા દેતા જાય.
નહીં, એમ નહીં, જ્યાંથી નીકળવું હોય ત્યાંથી નીકળી શકો, દેખાવ નહીં મોટાની વચ્ચે.
તો ઈ છે ને ભાઈ, ભલે ઘરમાં કોઈ મહેમાન આવે, નાના સમજીને 100 દેતા જાય.
હા, એ બી છે.
કોઈ આપ્યા લાગે?
હા,
શું લાગે, ચૂંટણી આવે તો કેવું થાય એમ? મહિલાઓ વધારે
એટલે મહિલાઓ વધારે.
મેદાનમાં છે એમ?
હા, સારું કહેવાય નહીં તો દેશ માટે.
એવું છે?
હા, મહિલાઓ આગળ વધી રહ્યા છે, પહેલા જેવું નથી રહ્યું.
પેલા જેવું નથી?
નહીં, પહેલા એટલા બધા મહિલાઓ આગળ પડતા નહોતા.
પેલા કેવું હતું? પેલા મહિલાઓ આગળ નતા કે હવે આગળ આવ્યા. પછી શું કરવાનું?
પછી નહીં.
તમારે લડવી છે? ટિકિટ જોતી?
નહીં.
ભાવનગરથી બોટાદ?
નહીં.
એસટી?
નહીં.
મૂવીની?
નહીં, મૂવીની બી નથી જોતી.
ટિકિટ જ નથી જોતી?
ના.
કંટાળી ગયા ટિકિટથી. તમે?
આઈટીમાં છું.
ટિકિટ ઇન્ટરેસ્ટ?
ના ના, જરાય નહીં.
ચૂંટણીની નહીં?
અરે પણ ટિકિટ નહીં યાર.
ટિકિટ જ નહીં? ટિકિટ સિવાય બીજું?
હા, બીજી વાત કરો, ટિકિટ સિવાય.
ટિકિટથી એટલા બધા કંટાળી ગયા લાગે છો.
નહીં નહીં, ટિકિટ.
બહુ કંટાળો આવે ટિકિટ. જ્યાં જોયું ત્યાં ચૂંટણી ચૂંટણી. કા?
હા, એટલે એમ કહી શકાય.
બાકી બીજું શું હાલે ઘરે? ઘરે શાંતિ ને બધા પપ્પા મમ્મી બધા મજામાં ને?
બસ, બધા મજામાં એકદમ.
તો બધા ઘરે બધા જાવ તો ચૂંટણી બૂંટણીની વાતો નથી કરતા ને કોઈ?
ના, એટલે એમ એવું તો નહીં, પપ્પા ન્યૂઝ જોવે રોજ એમ, એટલે પપ્પા હોય, પણ આપણે શું અત્યારે આઈપીએલ ચાલે ને તો આઈપીએલમાં વધારે રસ આપણે.
કોણ ગમે ક્રિકેટર?
શુભમન ગિલ.
શુભમન ગિલ. આ શું હતું?
એટલે કેટલા બધા સારા ક્રિકેટર છે, એમાંથી ચોઈસ કરવી આમ હાર્ડ થઈ જાય ને.
તમને?
મને વિરાટ કોહલી.
કપ તો જીતતા નહીં તમે.
ઈ વસ્તુ અલગ છે. તમે ક્રિકેટર કોણ ગમે, એના કેટલા રેકોર્ડ બનાવ્યા છે.
એવું છે? આ લોકો કપ જીતી ગયા એકવાર.
જી તો જોઈએ.
તમને કોણ ગમે? મેચ જોવો ખરા?
ના.
નહીં, મેચ નહીં જોતા. તમે જોવો?
ના, નહીં.
તમે?
હા, થોડી થોડી.
હા, તો તમને કોણ ગમે?
હા, વિરાટ કોહલી.
તમે એમની જેમ કપ તો લાયા નહીં.
હા, બટ છે એ ગમે. હા હા.
દીપિકાને લઈ ગયો એટલે હે ને?
ના, એટલે નહીં.
તો જો હવે હું અહીંથી જઉં છું હવે, પણ આ ક્યાં જવું એ ખબર નથી પડતી. આ ફરવા જેવું છે કઈ ભાવનગરમાં?
હા, જાઓ ને, તખ્તેશ્વર જાઓ.
ક્યાં?
તખ્તેશ્વર બહુ.
ક્યાં આવ્યું?
તખ્તેશ્વર નથી ખબર તમને?
ભાવનગરમાં જ છે?
હા હા, ભાવનગરમાં જ છે.
ત્યાં ભેંસું ભેંસું બાંધવાની જગ્યા હે ને?
ના ના, તો પણ તમે આમ લીલોતરી છે એટલે તમને આમ મજા આવશે.
ભેંસું તો બાંધ્યું ને, પણ ક્યાંય ભેંસું બાંધવાની જગ્યા ક્યાં હારી?
ભેંસું બાંધવાની જગ્યા આમ તો મને જાજો ખ્યાલ નથી.
હા.
પણ ઓલી બાજુ ગામ બાજુ હોય છે આમ, ભરતનગર સાઈડ હોય છે એમ.
ભેંસું બાંધવાની જગ્યા?
હા, મારા ઘર બાજુ જ છે.
તમારા ઘર બાજુ?
હા, એક.
તો હાલો ને આપણે બે જાવી તો ભેંસું અહીંયા પાર્ક કરી દેવી.
હા, એમની જ છે, મારા બાજુવાળા તે ઓલો
આપણી પાસે 7 છે.
7 છે. હા, કરીએ કાંઈક આપણે.
કરવું છે?
હા, પાક્કું, ચોક્કસ.
ફાઇનલ ને?
Final final.
આપણી નવી પાર્ટીમાં ભાઈ આરે રહેશે આપણી. હા ભાઈ, આપણે આરે રહેવાનો શોખ જાજો છે.
આવું એક મિનિટ હો. આ પેલું તખ્તેશ્વર ક્યાં આવ્યું?
આપણે આ બાજુ.
અહીંયા ભેંસું બાંધવા જવાનું છે.
બેન્ચું બાંધવાનું?
હા, ભેંસું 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 ભેંસ, ભેંસ, દૂધવાળી ભેંસ.
ખ્યાલ નહીં હો. અચ્છા,
હા, તો આપણી પાસે હાથ છે. હવે 1 2 3 4 5 6 હું હાથ બધા એક એક લઈ લઈ અને આપણે પાર્ક કરતા આવીએ ત્યાં.
બરોબર. ના ના, મને નથી આવવાનું.
ના પાડે છે તો હું જઉં છું.
ઓકે.
બાકી કઈ કામ છે?
ના ના, કાંઈ નહીં.
આમ તખ્તેશ્વર સિવાય બીજું ફરવાનું છું?
આપણે માળનાથ જઈ આવો.
ક્યાં?
માળનાથ.
માલનાથ. અને બીજું કઈ?
હા, હાથપ જઈ આવો.
હા સર, હાલો, 4-5 જગ્યા નામ દઈ દીધા છે. હું જઉં ફરવાનું. મારી ભેંસો અહીંયા આગળ આગળ આ રિક્ષાની આગળ ભેંસું બાંધી છે, પાર્ક કરેલી છે. આપણે ભેંસું લઈને નીકળવી છે, બરોબર? અને પેલું ગીત ગાતા ગાતા કહ્યું, મેં નીકળા ગાડી લે કે રસ્તે.